અને આ ચાંદ દેખાય, જુઓ તો, ચાંદ તો જુઓ.
શું બનાવો મમ્મી આજે?
આજે મેથીના thepla. આ ઘઉંનો લોટ, બરાબર? મેં ઘઉંનો લોટ આટલો લીધો. એમાં આપણે એડ કરીશું મકાઈનો લોટ. પછી અંદર નાખીશું રવો. એક મિનિટ, હા. મકાઈનો લોટ અને સોજી નાખીએ ને તો thepla એકદમ ક્રિસ્પી બને. એની અંદર આપણે થોડુંક દહીં પણ નાખીશું. હવે નાખીશું મેથી. મોવણ માટે તેલ. અને થોડીક નાખીશું કોથમીર. હવે લોટ બાંધશે કૃષ્ણાબેન. જો, આમ તો બધા અંદર અજમો નાખે, જીરું નાખે, લસણ નાખે, પણ એવું બધું કશું નાખતી નથી. મને આ રીતના જ ફાવે છે એટલે હું આ રીતના જ નાખું. તમારે નાખવું હોય તો નાખી શકો છો. જો, મારી છોકરી લોટ બાંધે હવે, કેમ કે હું લોટ નહીં બાંધતી, મને બહુ જોર આવે. જો હવે હમણાં 5 મિનિટમાં તો ફેસલો, ફટાફટ લોટ બાંધે. જો, મારા thepla તૈયાર થઈ ગયા છે. હવે ગિરીશના ગરમ ગરમ પીરસી દઉં ને એટલે ગિરીશ નાસ્તો કરી લે.
હલો, હા બોલો બોલો, કેમ છો? અચ્છા, હા હા હા, પૈસાની જરૂર છે એમ? હા હા.
હેલો, એને જ્યારે તારા પૈસા માગ માગ કરો, પૈસાનું સેટિંગ તમે તમારી રીતે કરી લો, બરાબર? હા, જ્યારે તારા પૈસા માગ માગ કરો, કોનો ફોન હતો એમ કેજો મને.
ના, કોઈનો ફોન નતો.
ના તો એ કયો તો ખરા,
ના ના, કોઈનો ફોન નતો.
બોલો તો ખરા. પણ
તારા ભાઈનો ફોન હતો.
મારા ભાઈ નો હતો વેલા કેવું તો હતું.
પણ ભરવા દેતો ને.
હું ભરવા દેતો ન કેવાતું નહીં કે તાર ભાઈનો ફોન એમ.
હા, પણ પેલા વાત કરીને એ પૂરી સમજવાની.
ફોન લગાવો ને એને પૈસાનું કરી ના, ફોન તમે લગાવો ને પૈસાનું કરી આલો એના.
ના ના, હવે વાત ના થાય ને. હવે ફોન કટ કરી દીધો ને એને એવું લાગે કે સામેથી ફોન આલી દીધો છે. હવે વાત કરો અને આલો પૈસા.
એ તો હું કરી દેવું પછી.
હા,
લેડો ભાઈ, જો હવે નાસ્તો કરી લ્યો.
એવું છે?
હોવ, તો પછી પૈસાનું તો કરી આલો હું મારા ભાઈ ન હવડો તો સેટ થાય.
લાવો હેરો તા. હવે પૈસાનું કરી આલો.
હો લ્યો,
હમ હવે મારી પર ફોન આવો ના જોઈએ હો.
એને ખબર ના પડો કે ફોન ચો કરવાનો હોય એમ.
એ તો તારે જોવાનું હોય, એને ના કહેવાનું હોય. ક્યાં છે તે
ચમનો
ફોન જેવું જ જેવું.
હું ફોન જેવું ને જેવું તા
તા.
લે હેડો, આપણો કપડાં હુકવવા જઈએ ધાબા પર. હું તમને આજ મારું ટેરેસ બતાવું, કેવું મસ્ત મસ્ત લાગે તડકામાં. જુઓ તો ડુંગરે ડુંગરા, નજારો કેવો મસ્ત લાગે જુઓ તો.
કિશો, ઓબરાનું ઝાડ તો જો, ઓબરા બધા ઉલી ગયા. હવે જ્યાં નવી બિલ્ડિંગ બની, કેવો શેડ લગાવ્યો, પતરા લગાવી દીધા. કેમ કે અહીંયા 5 મહિના સુધી તો ચોમાસું ચાલુ ને ચાલુ જ રહે, એટલે કપડાં સુકવવાનો બહુ જ પ્રોબ્લેમ થાય, એટલા માટે આ રીતના શેડ લગાવ્યો. અમારા બિલ્ડિંગમાં નહીં લગાવ્યો, એટલે અમારે ચોમાસામાં ઉપર નીચે ઉપર નીચે બસ બાપા થાકી જવાય. કપડાં સુકવવામાં ટાઈમ જાય ચોમાસામાં તો આખો દિવસ. જુઓ, અમારા બાજુવાળાએ ક્યાં મસ્ત છોડવા ઉપર લાઈન મૂકી દીધા, તુલસી, મોગરો, કડી પત્તા, બારમાસી, જાસૂદ, પેલું ખબર નહીં પડતી હું એ. પછી આ બીજું એક મૂક્યું, આ તો ઓબો જ છે લગભગ. એની અંદર એ કેવી મસ્ત નાની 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 બારમાસી ઉગી. જો અમારી બિલ્ડિંગ ખરી ને નીચેથી આવી દેખાય. આ પીપળો કેટલો મોટો જુઓ તો. પછી આ પેલી નવી બિલ્ડિંગ બનાવ, હોટલ એ બને ને બિલ્ડિંગ એ. જો કપડાં સુકાઈ ગયા મારા, બરાબર. આખો દિવસ કામ ચાલુ જ રહેશે. મારા વિડીયો જોતા રહેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. મળીએ બીજા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને આ ચાંદ દેખાય, જુઓ તો, ચાંદ તો જુઓ.